ટીવી, હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો સુરતમાં નેવું વર્ષના સિનિયર સિટીઝનને ડિજિટલ અરેસ્ટ કરી રૂપિયા એક કરોડ પંદર લાખથી વધુ પૈસા પડાવવા મામલે સુરત સાયબર ક્રાઇમ સેલે આરોપી પાર્થ સંજયભાઈ ગોપાણીને કંબોડિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો. પાર્થ ગોપાણીએ ભાડે રાખેલા અઠ્ઠાણું બેંક એકાઉન્ટ મળી આવ્યા છે. આરોપી પાર્થ કંબોડિયા દુબઈથી સાયબર ફ્રોડનું રેકેટ ચલાવતો હતો. તે સાથે દુબઈ, ચાઇના સહિતના દેશોમાં રહેતા સાયબર માફિયાઓ સાથે સાયબર ફ્રોડનું રેકેટ ચલાવતો હતો. હાલ પોલીસે આરોપીના રિમાન્ડ લીધા છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, જે રીતે સમગ્ર મામલો સામે આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
બિલકુલ, જે સુરત શહેરની અંદર અવારનવાર સાયબર ફ્રોડના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે નેવું વર્ષના વૃદ્ધને એક સાયબર ફ્રોડનો કિસ્સો સામે આવ્યો હતો. એક કરોડ પંદર લાખ રૂપિયાથી વધુનો જે સાયબર ફ્રોડ કરવામાં આવ્યો હતો. સમગ્ર મામલાને લઈને સુરત સાયબર ક્રાઇમની પોલીસની ટીમ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં, પરંતુ જે રીતના અવારનવાર સાયબરના કિસ્સાઓ સામે આવતા હોય છે, વૃદ્ધ હોય કે પછી સુરતવાસીઓને જે રીતના સાયબર ક્રાઇમથી બચવા માટેના અલગ અલગ પ્રયત્નો કરવામાં આવતા હોય છે, ત્યારે આરોપી પાર્થ કંબોડિયાને પકડી પાડવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ આરોપીને લખનઉ એરપોર્ટ ખાતેથી પકડી પાડી સુરત લાવવામાં આવ્યો હતો. સુરત લાવી તેની પૂછપરછ કરવામાં આવી હતી અને તેના દ્વારા આ ફ્રોડ કરવામાં આવ્યું હતું તેવું જણાવવામાં આવ્યું હતું. સમગ્ર બાબતને જોતા આજે ફ્રોડનું રેકેટ જે છે તે પાર્થ સહિત જે અલગ અલગ તેમની જે ટીમો છે તે દુબઈ ખાતેથી ઓપરેટ કરતી હતી એવું પ્રાથમિક તપાસમાં અત્યારે સામે આવી રહ્યું છે. એટલું જ નહીં, પરંતુ હાલ આરોપી પાર્થને ચાર દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. સમગ્ર બાબતને જોતા રિમાન્ડની અંદર હજુ અને ખુલાસા થાય તેવી સંભાવના જોવા મળી રહી છે, કારણ કે આ ફક્ત એક વૃદ્ધ નથી, પરંતુ અલગ અલગ લોકોને જે છે તે ફ્રોડ કરવામાં આવ્યો હતો. સમગ્ર બાબતને જોતા ચાર દિવસના રિમાન્ડ દરમિયાન અલગ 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 ગુનાઓ અથવા તો નવા ખુલાસા થાય તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. જી
જી સાહિસ, અઠ્ઠાણું જેટલા બેંક એકાઉન્ટ મળી આવ્યા છે જે ભાડે રાખતો હતો, તો એના તાર બીજે ક્યાં સંકળાયેલા છે?
બિલકુલ, જે ચોક્કસપણે જે રીતના અઠ્ઠાણું બેંક એકાઉન્ટ ભાડે રાખવામાં આવ્યા હતા, સાથે સાથે તેમની જે અગાઉ વાત કરી કે તેમની ટીમો જે છે તે દુબઈ ખાતેથી ઓપરેટ કરવામાં આવતી હતી. એટલું જ નહીં, પરંતુ અઠ્ઠાણું બેંક એકાઉન્ટ રૂપિયા સત્તાવીસ પોઈન્ટ ચૌદ કરોડના વ્યવહારો પણ મળી આવ્યા છે. તે સાથે દુબઈ, ચાઇના સહિત અલગ અલગ દેશોમાં સાયબર માફિયાઓ સાથે સાયબર ફ્રોડનું રેકેટ ચલાવતો હતો. હાલ તો પાર્થને લઈને અને ચાર દિવસના રિમાન્ડને લઈને પોલીસે હવે તપાસ પણ શરૂ કરી દેવામાં આવી છે. સંભાવના જોવા મળી રહી છે કે આવનારા સમય દરમિયાન આ સાયબર ફ્રોડની અંદર મોટા ખુલાસા થાય અને ખાસ કરીને જે રીતના પાર્થને લઈને દુબઈ અથવા તો જે અલગ અલગ ચાઇના સહિતના અલગ અલગ દેશની અંદર સાયબર ફ્રોડના જે માફિયાઓ છે તેમને પણ પકડી પાડે તો નવાઈની વાત નહીં. જી
જી, આ જે ડિજિટલ અરેસ્ટનો મામલો સામે આવ્યો છે ત્યારે જે સિનિયર સિટીઝન છે તેમને કેવી રીતે તેણે આ રીતે છેતરપિંડી કરી હતી, તેમની સાથે સમગ્ર કેવી રીતે મામલો બહાર આવ્યો?
બિલકુલ, તે ચોક્કસપણે જ્યારે બે દિવસ અગાઉ જે સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો અને ત્યારે પોલીસ અધિકારીએ પણ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે તેમને પણ જણાવ્યું હતું કે ડિજિટલ એરેસ્ટ એટલે કે જે આવા નેવું વર્ષના સિનિયર સિટીઝનો હોય તેમને ફોન કરવામાં આવતો હોય છે, ફોસલાવવામાં આવતો હોય છે. ફોન કર્યા બાદ તેમને જણાવવામાં આવતું હોય કે તમારો પિનકોડ નંબર આપો અથવા તો અલગ અલગ લોભામણી સ્કીમો આપવામાં આવતી હોય છે, જે સ્કીમોના મારફતે જે રીતના તેમની સાથે ફ્રોડ કરવામાં આવતો હોય છે. અને કિસ્સાઓ આવા સામે આવ્યા છે કૃષ્ણા કે અધિકારીઓના નામ આપવામાં આવતા હોય છે, સીબીઆઈ માંથી બોલું છું એવું નામ આપવામાં આવતું હોય છે, મુંબઈ ક્રાઇમ બ્રાન્ચમાંથી વાત કરી રહ્યો છું એવો અલગ અલગ જે બહાનાઓ જે છે તે સાયબર ફ્રોડના માફિયાઓ દ્વારા આપવામાં આવતા હોય છે અને તમારા અલગ અલગ સ્કીમને લઈને ફ્રોડ જે છે તે કરવામાં આવતું હોય છે. નેવું વર્ષના સિનિયર સિટીઝન જાતે જે બનાવ બન્યો છે તેમને પણ આ જ રીતના અલગ અલગ જે સ્કીમો આપવામાં આવી હતી તેમના સ્કીમોના દ્વારા જે આટલા રકમ જે હતા તે પડાવી લેવામાં આવ્યા હતા. સિનિયર સિટીઝને આખરે સુરત સાયબર ક્રાઇમનો દરવાજો ખખડાવ્યો હતો અને આખરે તે સિનિયર સિટીઝનને ફરિયાદના આધારે આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. જી.
જી જી, આભાર સાહિર સમગ્ર માહિતી આપવા.